વાનું હલે પોટલું સળાવા નતું આવવાનું,
અલી તું જા પોટું લે મારો પણ.
પોટલું સળાવા નતું આવવાનું. અને વચ્ચે રે કરવાનું કઈ રે.
અરે પણ આગળ તું બે આઈ આઈ બે બે આઈ બે આઈ બે ખાટલી બે તું તું ખાટલી બે તું મને જા પોટ મારી એમ કે તું મને કોક જોઈ જહન તો તું મારી આપણી માં
અહીં ખાટલી ની અંદર હું તે હું જોઈ જાય તે. અને પેલો હાર્દિક જોજો રમાડવા મેલેલા જોજો. એ
લાલ બમ થઈ ગયો તું દોટા લઈ ગયો. અલે પણ આગળ જગાડ કે તું આમ હું લ્યા કરો હું વડ કઈ થી હોય એમ
પણ ચણનો ભરો સળા કીધેલું આ વાત ના તું
કોક જોતું તો નહીં કોક જોયા ને તો તું.
તે હું જોવા તે જોવા તો હું પેલો શું કહે
અલે પણ આખો દાડો માર માર આ જો રમતો તો લખવાટો બે હાડેલો પણ તું હું લેવું પીઠા બે થાકી ના કઈ ગયેલી.
જોજો તા વાટવા જેલી સડાવાનો ભારો હેડો
પણ એક વાત કહું તો મારવાનું નહીં થાય હું આમ કરો હું
તો શું કરવાનું? હાથી ઉતારવાની છે તમારી.
જો જો લાલ બમ થઈ ગયો ગાડે. અલે નો યાદ નહીં મારું કઈથી લાયો હું આવા આવા જોડું આખો દાડો જાણે હોય તાને ટીપે જ કરે પણ વાટે વાટે ખાવાનું આલે તો આય ખાઈ લો, પાણી આલે તો આય પી લો. મને તો હારું આયા ના લીધે તો દાઢું રાખો હું એ આ બટકી તો બટકી જ લાયો હું માટા પાડે. અરે શિયાળી કઈ ગયો અહીંયા તું કઈ જા હું પેલું અહીંયા ના અહીંયા રમાડો વાળી અહીંયા ગયો. આખો દાડો રમવાનું માં લખવા બે સીધી સીધી તારી માટો આયેલી દે મન તો ઠોકીને જટડી ગાલ ઉપર બે ચાર જોજો. અહીં ફૂલી ગયું હે નહીં ફૂલી લાલ લાલ થઈ ગયું હે મારી ગઈ હું તું અહીંયા ની જમના તું પેટો પડે લખવા બે લે. ખરેખર આખા ગામમાં હે ને બાળમું વાળો માઠા પાડે મારી ડોહી હે. કોઈ ના કોઈ દાડા તને તને લખવા તારી માં જેવો થવાનું તું નાખી દેવું છોકરીનું આમ લખવાનું સીધું સીધું જાણ હોય તાણા લખ પાઈ તેમાં પેલા એક કાળજી તો છાટ છાટ આલવાની માડી હી આખો દાડો આ તો બે ત્રણ જા ખોટું હાલ દીધી. આ તો કોક દાડે તો મને મારી નાખી. આ તો ખરાબ ખરાબ હોય ગયો.
હારું જબ્બર ભૂખ લાગી છે અને ઘેર ગેસે પતી ગયો, હવે ખાવાય નહીં બનાવ્યું આજ તો.
અરે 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 હારું બહુ હરાટ પડે છે. અરે શેઠજી,
શરમ આવે, શરમ આવે હા તમને યાર, ભાઈ ના હોય એમ હું કૂચાટી લો હો.
ભૂખ લાગે.
ભૂખ લાગી હોય તો ખાઈ લેવાનું હોય, કોકના હાથમાંથી કૂચાટી લેતા થોડી કઈ શરમ નહીં આવતી.
મારે ખાવાનું એમ કહું.
પણ મોગાઈ ના તો હાલત ના હું
અરે મોકવાનું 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 બધું પતી જતું હમણાં.
આ પોસનું ચૈનું લીધું તો મને ખબર આમ લાવવાના કઈથી પૈસા.
ધોઈ નાખી પાંચ રૂપિયા મોટું ધોઈ
એ વાત નહીં,
અરે તું આ શિવ મમ્મી હારી એમ કહું લખાવો જા શિવ મમ્મી
નાખી. લઈ શિયાળ બે ચાર પાંચ સેવ મમરી આલે.
લેતા આવો, લેતા આવો.
મારા બાપાને આગે દિયો, કાલના પૈસા ઉધારા ના આલો પેલા.
આજે ચાયા પૈસા બાકી દીધા, પણ હમણાં મારો હાલ દે ચાર પાંચ હાલ દે.
આલો પેલા, નગર ની મળે.
હે મારું
હા,
હા હા હા, હમણાં તો ક્યાં હતા ને જેટલો ખાવા લે લો એક
બેટું આલ્યો ખા આલ્યા તું પાસે આબરૂ જાય હે.
કાલના પૈસા તો લાવો.
એક એક લેન બતાવો તો હું કમ. આ
આલ્યો
કેટલી પૈસા બાપા કરી તાણા એ કાલી હોય ને મને તમે પાહા આવીને દીધા.
એ પાંચ રૂપિયા જીવને સાજો બધા આવ્યો.
ખાવું છે ચાલીએ, આખું ખાઈ જાય, બે ખાઈ જાય લે તું યાર, મારું મૂડ બાજી નાખ્યું ખાવાનું.
આજે પણ
કાલે આખું લઈ આવજે. પણ
આયો હવે શેવ મમરી આમ તું હું કહું તારા કાલે જમવા જવું હો?
હું સહેજ જ ખાધી તું આવીને કુચાટ લીધી, કાલે આખું જોઈએ પાઉં છું. એમ નહીં જોવાનું ભરેલું હું આખું જોઈએ મારે કાલે.
આ જુદું તું ખાઈ ગયો ને આ ભરેલું આ આ આ આ આ
પણ રાગી ખા હું પેલું ભાઈ ના એમ કરો, એમાં જોવાની મારે કાલે જોઈએ એમ.
આ ગુ આગુ
એ બધું જોવાની હું તોડીને ખાલી આમ મોઢે તોડેલું ને તું લાઈન લઈ લીધી હો.
તને આગળ મુકારી મેલી.
એ બધું મારે નહીં જોવાનું. આ આ ઓછું આવ્યું હશે આમાં.
તું ખાઈ ગયું, તું ચાલ ને બેઠો બેઠો ખાધો.
નહીં મારે જોવાનું
મારું શું જોઈએ હો?
પૈસા નહીં, હું બીજું લઈ લેજો યાર, નહીં દેતા પાડું ને મજા કુડાવા આવ્યો હું મારે.
ભૂખ લાગી છે. અરે પૈસા મારે પેલું શિયું આ તો
ભૂખ તો નહીં લાગેલી એટલે તો ખાધો.
મારા ઘેર ભાઈ મેં લે આવ્યો હું ખેતરમાં જતું રહીને બધું ઘેર ખાવાનું.
મારે ઘેર ગેસ પટી ગયો ને ત્રણ દાડાથી ચાલુ હોય, રાતે તે ચોથી ઘેર ખાવા બનાવે.
હવે બીજું પછી લે એક પાણી પી લે એક બાટલો
હવે નહીં આલે હું કીધું તો મને એવું
આજે જ બેટા
ના મળે પૈસા લાવો કે પાડે.
આ એનો બાપો નીકળી ગયો હોય.
શીખાડીને ગયો હે ને બાપુ.
હું પેલું એવું કે ખોટું લાગે.
પંદરસો રૂપિયા મારો ઉધારો બાકી ને બે હજાર જેવો છે મારો.
માજો વધારે બાકી દોઢસો રૂપિયા હાલવાની છે ને એટલે આમ તો આવો શિવાન કીન જતો રહ્યો હોય કે શિયર પેલા ના હાલતો એમ.
ભલા મોણા એને પેલું ફૂલારિયામાં પોણી આવી જાય માલ લાવે છે ને બાકી માલ હતો તમને આમ જ તને.
આવ્યું એક કામ કરીએ,
હા હા
આપ્યો ભાઈબંધ
પછી જબડે યાદ આવ્યું મને, જેમ જીનતો તો પ્રોગ્રામ ગમે છે તારે ને બનાવેલું હોય જ હોય.
આવ્યો અને ચોમાસાને એવો હોય ને નવું નવું બનાવી ખબર ડોહીને બે ભજીયા બનાવી, સમોસા બનાવી નહીં
હા, ફોજ ફોજ બનાવે કચો ભજીયા સમોસા અને ના હોય તો એ તો બનાવી દે આપડે સારું તો પાણી.
ના ના કે ને શરમમાં આપ્યા તો અને આપણે એ વાત મોડો છો તા હું અને આપણે તો શરમ લા શરમ તો હોજ નહીં તાર આવી ગયા ને હે
હા એ હેડો જ છીએ ફરતા ફરતા. હા હા, એક્ટિવા લઈને આવે, એક્ટિવા લઈને આવે.
પણ ભૂલ થોડીક વારીને જઈએ, બેસીએ થોડીક વાર.
આઈ મેં ચડીએ હવે મેં દેખો પાણી વધારે ભરાઈ ગયું હેડો.
ઓહો, હેડ હેડ હેડ, તું કેમ ગયો? હારું આવી તો દી પણ મને લાગે ને ઉડી ના ગયો હોય, આવો હોય એમનો પાછળ હોય તો.
જેમ ઘેર હેડ એવું લાગે પણ ઘાસ વાસ લે નહીં ગયો તો બે.
હે આમ આમ તો હું જોઈ રાતમાં જતા હોય અને એવો તો મારા પેલા જેવો જલ ફૂકડી ગયો.
અલે ભેમજી કેમ બોલ?
અરે ભેમજી, અરે ભેમજી,
અરે ભેમજી તો ને મળી ગયો રે.
અરે ભેમજી,
એમની ને મારે કઈ જવું પડે.
આ તો હો ભાઈ એટલું નહીં બોલે ને.
કે પૈસા બાપ કે પછી આયા નહીં આવવા નવરા.
અલે પેલા બોલાવી ઊભા છો ને એને હું અલે વહરાતમાં જપતા નહીં કે નહીં જપ પડતો
આવું બેઠો આઈ લે ખડો મોસમ ટીના આવો માં બે હો માં ઓ
તો ચમો
હે
બાપા.
બે હો આવો
આઈએ બે વાગે આયા હે બેરાનું હરાત ના હરાત બધું.
બે વાતો આયા ને પગ સાફ કરીને તો પોતે.
અલી આ બધું ઘર બગાડી વાળે તો આ ચોથી વાળે.
અરે પેલું કોથળા જેવું નહીં મેલી, કોથળા જેવું પગ લુખવાનું.
ચાલે એમ બગાડીને જાય અહીં ના. આ હું કઈ આ કઈ કેવું બેઠો આઈ છે
અરે હો ભેમજી,
અને બીજે બેન જેવા કે કાંઈ નહીં.
અરે એક જ ના મારજો. આ બે કોઈ થી આવ્યો?
દોઈ હમણાં ગળસી દબાઈ ગયા બે વાળી એક જમાટો
આ કોણ હતા?
આપણું વાળું.
ના, આ તમારા બુનનો છોકરો.
હા, બાજુમાંથી લાયા છે હલવાઈ ગયા કહું એકદમ.
હે હા, મને હારું નથી લેવાતી બીકમ ના. હે
અરે આવડું મોટું પગ કૂટતું થઈ ગયું તો લાગી તો મને વ્યાયામ કે બેમ ગયું.
હારો બે વાન જગ્યા તું ભાઈ વાતો કર્યો.
બે બે હોય અહીં બે
આ નહીં બે હોય ખાટલું.
હવે
ઓ અહીં બે
અહીં પૈસા નહીં લાયા નકર છૂટા ભાઈ હાલો ના.
અને તું લખ ન લખ.
એટલે કઈ બે ના બે
શું કર્યું કા ભૈયા?
આવા તો ખોટા આઈ ગયા અહીં તા.
ઓ આ તો બારો પડ્યા, હવે પડ્યા છોકરો.
અહીં ના બે હો, અહીં ના બે હો.
હે ના, હું તો કા ભૈયા જોડે બે ના.
ઓ પાવો ને
અહીં અમારો ખાસ મિત્ર.
લુખાઈ આ તો એક નંબર ના નજીક બે હે ને તો પૈસા તો આલી.
હે
અમે શાબા મેલો કેટલા બહુ દાડા આયા છે મારે ઘેર.
હો બાબા, યાદનું કંટાળી લાગે.
વાતો જ કરવાની.
દૂધ નહીં આઈ જો ને સાંભળવાનો. હા,
આ દોરી ના હોય તો વાતો કરે.
એ તો કાલે વહરા ચાલુ હતો ને
હા હા,
દૂધ નહીં
તે ખાલું ખાલું નહીં કાલે નાખ્યું તે બે ના ઉભરી
બે નહીં ઉભરાતી સાર નહીં વાગી તે.
અને દૂધ તો દૂધ બાદ આવું તાવ પીવું
ખાઓ ખાઓ
તાવ હશે તો ના.
ખાઓ ખાઓ મેં દો.
સોનમોના બે હોય તો બે હોન ડોહી હમણાં લડેડી હે પછી. ઓ
બે બે અયો પોયરા
બોડું બોડો
આજુ આવે તો ચાલે ખાવા જવા દે આપણે.
ખાધી ખાધી ખાધી
હે અપ્પા
હમ
વગાડેલા ભાત કાઢે પણ એમ કેવા દે ને અપ્પા તું ખાધેલા જણાય
તમે શું કર્યું?
હા,
હે
મારા પૈસા
તું ખાધેલું બેટા? તું લખવા બે, લખવા બે, તું એમની જોડે.
પછી ડાયો રમાયો છોકરા થોડું આખો
અલ્યો
ડાયો ના
ડાયો કેટલું રમ રમ કરે ને.
આ તો ગેમમાં પે જાય તા.
તમારા છોકરા જેવો બીજો છોકરાની ગામમાં હજુ.
એવું
હા જો બહુ ડાયો આ તો. અને તમારા જેવાય નહીં, તમારા ડોહી તમારા ડોહી જોરદાર હાજુ સંસ્કાર.
એવું સંસ્કાર સંસ્કાર સંસ્કાર.
હા, તમારો પરિવાર આખો જોરદાર. હા હો
એવું
કાલે હું આજે લાલ લાલ થઈ ગયો.
હા ના તા
મારે હા
મારે હતા.
પેલો અલે વાહ ભરના આ શિયો પેલો કલર પૂરવાનો લાયેલો ને તે આઠ મોઠાયેલો તે
હમ હમ
કલર સોટે હોય તો ને.
કલર ચોટ્યો ની.
હો.
હો ના
ના ના, વગર વગર તો પછી
શિવ આ ગાલા કહું. હા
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 આ તો આ શિવ મચ્છર બેઠી છું આમ કરી માર દીધું તા ની.
શિયાળી વગર જપી જાય ને
ઓ મચ્છર નટુ બેઠી બેટા.
સારું
ઓ હું કહો હું કહો પણ તમે આ નવરા કઈથી પડ્યા આજે?
બે સારું, પણ તમારી વાત ના થાય. હા, આ નરવા થઈ ગયેલા
પછી બહુ દાળ થઈ ગયા ને.
અને વહરત ગાજ ના નદી પોણી આવી તો ચોથી ના આયા લે.
હું એમ કહું આ કઈથી ના આયા?
આમ ભાઈ આયા એમ કીધું બે ત્રણ કલાક બે હું શાંતિથી આમ ભાઈ નવરા લીધા.
ગયા કંટાળેલા, લાઈટ જતું રહ્યું. અમારું તમારું લાઈટ, અમારું લાઈટ નહીં.
અને માથે
તમાર
પણ દોહીએ ચપ્પાની દેખતી હોય ને લે ક્યાં ચમી લે
હું તો નહીં લે આવ્યો હું તો
બાપાને ઘેર ખાવાનું હોય તો યા પથરા હોય તો ખવડાવી ને.
ખવડાવી જ ને.
હો ખાવાનું હોય તો આખો દાડો આમ
અહીં એવું બાજુ આવા નહીં કો આ કઈ. હવ સવાર વાળું બવાળું જો આવે તમારે અમે આરી વાત
હા
પણ બે પૈસા કમાયા હોય તો.
કરીએ એ આલી આ બધો આવા હડાટમાં જો કરી આપવા જવાનું.
તમે તમે શું ખવડાવી દીધી એમ નથી પા
હા
હું તો નહીં ખવડાવ્યું, અમે હું ના ખવડાવ્યું.
એ આ બધા આવે તો બનાવી દો તા ખાવાનું.
હા, તમારા તમારા આમ તાકાત હોય ને તો બનાવી દો હેડો.
હો હો આમ અગિયાર સામાનની હોય શું ખાતી
તો આગળી સોટા ડોહી જો
ઓમ ખાવાના હોટા પડી
એટલે
આવી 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 વચ્ચે વાળી વચ્ચે વાળી.
હે સંજીવ, આ તો લોટ એક જ દીધી લાઈન ખાતા હી અને
ભાઈ
અને આપણે કોણ ખવડાવે?
આપણી વાત કરી.
પીપળો પડી મેલે અહીં. હો તમારી ગેમ ની જો હોય તો
હારું રોટો હેડો, એવું એવા બનાવે તો રોટો હેડો.
જો
હવ આ તો ખાલી ફેંકવાની વાત હોય. પીપળો ને તો પેલું વાગાલ મેળવ્યો હે ભૈડો ને ભૈડો
હું કોઈ દાડા માર ઘેર મહેમાન આયેલા એમને એમ ના જાય ગમ પડે. હા હું ખાવું વાત કરો ખાલી હેડો.
બનાવો તો હેડો. આજે મારા
આ તો
હા, પેલા ડબ્બામાં પેલો લોટ ઉસીરો બાપ દન ખાઈ લે.
તમારું ખાવાનું થયું આજે?
મને તો હારું પેલું સોયાબીન બિરયાની, હવ વેજીટેબલ બહુ ડાલા થઈ જાય, બહુ ડાલા થઈ
સોયાબીન બિરયાની લખોટા વાળી બનાવી દો,
માર તો
જાય.
બનાવી દો.
આ ચીવું રોટું ને એ જોવાનું થઈ ગયું.
હા બનાવો હેડો, તાકાત હોય તો આમાં હે મોટી મોટી ફાળા હોટી આમ તો ખાધા વગર જવાનું જ નહીં.
આપણે તો કઈ ના લો હેડો એવું કરીએ.
બનાવી દેજો.
હા કઈ ના જીએ જ આપશે.
એક કામ કરું,
થોડું ખાવું હોય ને તો પાવડે બસડાઈ ગયું. આમ લસણ જાળ પર ચડાવવા પડે.
આખા ગામમાં વાટે પડીને ખાવા જાય
તમે યાર નહીં હોય ને રોવડ્યા રોવડ્યા આવતા હોય બધા બધા આવી છોકરું આ તો
દહીં
હવે કઈ ગેસ બેસ કશું ના કરવાનું હોય જો હેડો બી નહીં રહો.
ઉપર બે જાય. હવ કે ખવાયું પડે.
અહીંયા
હા,
બનાવીએ એનું તું બોલ બોલ ના કરે. પાવ પાવ ખવાડવાનું ને બહાર તમે તો સારા કરો હો ને.
ના હોય તો વાત, પણ ના હોય તો બાજુ એમ કહું તો અમારે એક ટાઈમ કદાચ લોટ લાવીને ખાધા હોય.
હા બધું અમાર કહન હો, અમે એવા નહીં તમારી જેમ, તમારી જેમ નહીં અમે મોગીનું આમ.
હે ભાઈ, અમે કેવા હીધા નહીં ખાવું એ છે
આપણે આપણે ઘેર જઈને ખાઈ ના આયા તે એમ કરેલું આપણે
બે આવો અમે બનાવીએ બે આવો બે આવવાના.
અરે હું ભાઈ ને ઓ ઓ હતા
અમને ખબર આવી ખબર.
બોલ બોલ ના કરે વધારે. અમાર ડોહી પાવ ડોહી
સ્વયં આવો હન ન્યાય આવો. તારે ખવાયું કે નહીં ખવાયું?
હેડ ડોહી બનાવી
પેલા ખાટલામાં હુઈ જાઓ હમણાં.
હું કીધો બનાવીએ હેડો.
હે
હા, તેલ નાખજો,
મારે અહીંયા શિવ રોવા છો બનાવો.
એ મારીએ આવે મારીએ એ મારીએ.
શિવાડા માર શિવડો મારજો અમાર ડોહી બનાવે.
ઓ ગોટિયા
તેલમાં ધ્યાન નાખજો પાછા.
બોડિયા
તેલ જ નહીં ને
પોણી
હમણાં આવા
તેલ ના.
આજે પોણી મળે આવતો અહીં ચાલે ને વાજે તું કયા કહું તેલ ને બે આજે પોણી બાપ તો અહીં કર્યા
સિંગ તેલ, સિંગ તેલ પાણી બાપતા વાળા સિંગ તેલ
હે
એ તો હમણાં ખાવા બી એ ખબર પડી છે.
ખબર પડે તો મસાલા તો બે ત્રણ બધા ખાઈએ તો વસંત મસાલો, બાદશાહ મસાલો, આખો મસાલો, પાકો મસાલો અને મરચું તો કરી દીધું ખાઈએ.
લારે જેવું હોય એમ લાલ લાલ કશું બાકી ના મેળવીએ. હા,
અમને તો ખબર નહીં વાતો કદાચ પેલું લાવતા હે પાંડવર વાળું.
ભાત પાડો.
હે ના એટલે
ના ના, તો વાતો કરી તો
જોવા મહેમાન ઘટી આવે તો મહેમાન ઘટી રહેવાનું, જતા રહો ના કર.
એટલે એટલે એમ કહેતા ને કે બેન જીમ ઘેર ભાત બને તો આખા ફળિયા મોય જાય એમ કી
હમ એવું બનાવે એમ તારીફ કરીએ યાર.
એ તો આપણા મસાલા જેવા વાપરીએ
એવું એમ સિગરેટ સિગરેટ મસાલા
એ તો મારે ડોહીને ખબર, મન ના ગમ પડે એમાં.
પેલા કલર
પેલા મસાલા. હા ઓ આજુ યાર તાત ગરજી બનાવો પડે અમે.
પેલા નવા આયા એ
બનાવીએ અહીં આડું એ શીવડો વના પાવું.
હજુ ન્યાયો મારીએ અમે તો.
આજે જબલું માં જોઈ દી.
અરે બોલિયા અને સજી હુઈ જાય ને થોડીક વાર શિવા જોયા મારા શિવા મારવા આયા ખાવા આયા અમે
હા, હું એ સીધી સીધી રોતું ના કર બસ.
તો માય પર હે ઓ અને તું માં
બાય બાય યા.
ઓય
અરે અરે
હા
સીધી સીધી કને કે હલે આવો,
અરે, જબરું રમ.
આયો એ તો આમ સીધો ઉડી જાય એમ સીધો.
કને કે તો સીધી સીધી
ના ના, એટલે એટલે આ જબરું સીધું હોઈ રહ્યું એમ.
અરે સીધો સીધો હુઈ જાય એમ.
નકર બીજા શિયાળ રો રો કરે,
ના તો ભણ ના કર, તો ભણ ના કરા તો રોવાય ના.
હે
આ બીજા શિયાળ રો રો
પપ્પા,
ઓ
કરે.
સોમવાર ઊંઘી જાય એમ કે તો નકર મારે એમ કે.
બે જીવાયો હોય ને હાથે પાછું ગયા હોય.
જોજે હાટુ
હે ના એટલે આવું મસ્તી કરતો હોય બધા રોજ મને પી જતો અને સીધો સીધો બેસી જાય.
મસ્તી કરીએ, મસ્તી કરીએ.
તમે શાંતિથી બેહડો, સિયાન જોજે તો ખાવાનું ડુંગળી બધું મળવાનું મળવા લાગો. હેડો હેડો.
ના, મેં મન કામ કરી
મેં મન કામ કરી ગોત્યા આજો
અહીંયા ઉતાવળ રાખજો બાવ,
એ હા.
ચોલ્યા
ઉતાવળ રાખજો. બસ આવે વેળા થતા ખાઈને જતા છે ઘેર બા.
ઓ આવ્યો આયા ચાવા બાજુ ને નકર નદી આવી જાય તો પાછા રાતે તમારે આલુ પડી જાય.
આમ તો પાછું વીજે અહીંયા માટે પણ ધંધો નહીં,
અને અમે તો બે અહીં તો બે કે તો હોઈ જઈએ ભાઈ.
મોજ મોજ પડી જાય. હા,
આ શું હોય ને મને લાગતું નતું પેલા આવે ને મને લાગતું તો નતું કે આવા મળે રોજ કે જો એ પેલો પાવર એવો હતો ને
પણ કેવું પેલા પેટમાં ઉતરી જવું પડે. મેથી મેથી વાતો કરું.
તું જો આમાં આપણે કશું ખાવું હોય કશું લેવું હોય ને શરણ જાય પછી આવવું પડે.
હા હા, તારીફ જ કરવાની.
અરે આ ટેકનિક આપણી બે જોડે છે ભાઈ, આ ટેકનિક ખબર
આ વ્યક્તિ વાળો ચાર લાખ
ચાલક મોહે છે કાજુ બદામ ખવાઈ ગયા આવો એટલે ને વાપરી જાય ની કાબૈયા
ને જાઓ કાબૈયા
અયો કરો ને પાડે હસી રો હે બીજા હતા લાગી તો બોલતા નહીં ને શેવો પાડો હો.
છોટા બે અરે ના આવ્યો બતા આવ્યો હે આ નહીં વાંચો કહીએ અમે તો આમ કેમ કરે આ તો બે ડોહી તો ને મન મન ના આપણે તો ભોટ પણ કયા હું હમણાં પેલું વોટ પર આવી ગયો.
બરાબર. આપણે જો બોડે ખાવાનું ને ખાવાનું મિલવાનું યાર
ખાવા બી ખાવા જોઈએ એટલે આ તો ને આપણે મોડા સેવા આપણે જીવ બંધ નાખીને આપણે ખાઈ લઈએ એવા મોડા પાછા ઓમ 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 મૂછું રાખવાની પાછી એમ.
એવું સોટી દેવાનું. હવે
આમ તો નહીં ખાવે પી દેવાનું, પણ ખાવા તો આપણે વય ને વય ને વય.
હોય જ
ઓ હારું તમે અમારે તો હુઈ જાઓ.
અમે કેમ
હું તો યાર તો ભાષા દીધી હોય ને હેડી હેડી થાકી ગયો.
જોવું કોઈ
ભાઈ પછી આપણું છેતરાવતો તો નહીં ને મોટી મોટી શોધીને
ના ના ડબ્બા ખોલી ગયો છે.
શાંતિમાં સારી એવું કાઢવા દે.
તો
અહીંયા પાવું પેલું સોયાબીન વાળી. હા
સોયાબીન હા મંગાવવાનું હો.
ના કંટ્રોલ હા.
ગરમ થઈ બોલે. આ તો દે આવો પાછો ખબર છે ને
તેલ કિલો કે નહીં ના હોય
ઓની વાત કેવી ખબર છે ને? આવો ઓમ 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 એને પાછું બહુ મારવાની.
ના હોય
હે ઓમ તો મસ્ત મારે છે પાછું લાખ રૂપિયાનો મોય બે જીજો મોય કોઈ.
મસ્ત કમ્પ્લીટ લાખનું કામ હોય. આપણે ને વોશ મગજ જો હાલે
અરે ગોમમાં ગોમમાં
ડોહી ગેટ થી લદેલા તો નહીં ને ધાક રાખવાની મારી ડોહી જેમ આમ માર ડોહી હે ને આમ અવાજ અવાજ માર ડોહી અવાજ ના કરે.
જોઈએ તે ગાલ પર લાલ લાલ જોયું એ તો એવું ગાલ જોયું ને
એ તો અમે જોયો તમારો ગાલ. હો એટલે તમને જોયા અમે એમ,
ના ના ગાલ ગાલ કરો હોય એટલે હા માર ડોહી નો પાવર ના કરે.
એટલે તમને જોયા અમે.
તમારે ઘેર તો હું આવું તો ડોહી તો અડકઈતી હોય એમ કરે. આમ નહીં ડોહી તો મારી માર ડોહી જોઈને આમ બનાવી દે એમ ભાઈ બંધ આયા તો ઊભી થઈ ગઈ.
તમારે ડોહી પણ હો બે તમારું. હે આ મારી ડોહી હો આપણે થોડું.
વાહ અરે એ ધાગા જેવી આમ આપડે હોય ને ડોહી આમ અડધી ઓમ રે ઓમ.
એ તો ખબર તો કે તમે કરો હતા મને ખબર નહીં અમને.
યા
હા પછી કમોડે
આપણો પાવર એવો પેલ લઠી રાખ્યો પાવર.
પાવર એ જો તમે બટાકાની મોરો ને એટલે એટલે
હો
પણ તમારે ડોહીઓ છે ને તમારું આમ મોનતી નહીં એવું લાગે મને.
અયો મોને પણ વસ્તુ હો ભયો તમે પાછું હું તો મેં લ્યાયો હું
હું તો આ તો તમે હતા ને તો આવી જો નહીં ઊભી થતી એમ કે ને લફડાટી નાખું એમ તો હું મારી મારીને જો ફોવાડ.
ઓમ લફરાજી જા કરો યાર.
આપણે આવજે પેલા એમ એટલે ફરાટી.
લાલ છોડ થઈ ગયો તું શું બોલે એ વાત વાત ને ના નકર જો મશરૂ શોટી હોય તો ઈશ્વરને ખબર હોય ને ઓમ કઈ મારે તો
સાચી વાત. તાર પપ્પા તાર મમ્મી મારેલું જ આ
આ એ અયો પેલું લોટો ગેપ દિલું નહીં.
આ બહુ મારેલું લાગે મને.
ઓ ઓ હા એવું લાગે. હા
સાચી તો બોલ. ચોકલેટ આલી ચોકલેટ ચોકલેટ
આ બોલે ચાલી આ તો યાર ખાયેલું.
બનાવેલો. એટલે દવા જેવું જ હોય ને. અરે આવું બોલ્યો પણ આજે તું ચાલ ખબર પડે.
ઈ
વિરાટ કોહલી નંબર શિક્ષક મારવાના ક્યાં.
જમવું હે?
વિરાટ.
તો કામ જીવડો બીવડો નહીં ને?
હમ.
પણ હું કહું આ કોક આવતા ને તો તું આવું કરે એમ કહું મારી આપણું હું લે કાઢો આટલું બનાવ્યું હોય તો ટાકે ના બટાકા બનાવો રોઢો પેલું કરો કોક આવતા નહીં મારી ઇજ્જત નહીં કરવાની એકલો હોય તાન તો એમ કરો હું પણ.
હમ. એ હું લે બનાવવા બોલાવો હો બરાસમાં ઘેર બનાવીને ખોય.
અલ્યો આ આઈ ગયા હતા હું એમની ડોહીઓની ઘેર આલ્યું હોય તા ખાવાનું.
કેમ?
જોજો આવડા આવડા
મળે ને.
હારું હું કહું પાહા વાહો તો નહીં રહી જોઈને નકર આપણી ફજેતી કરી
બરાસમાં ખાટલો ઢાળી આવવાનો જત રે રાતની રાત.
કુવેશ લાઈન ગવી.
હો.
હું કરી બે જાય રમાડી કે નહીં રમાડતા તો જોજે તા પાહા મારી જઈને છૂટલા છૂટલા પણ લઈને તું તો જા ને હો
ફોનમાં જોવી તમારા ફોનના. ફોનમાં જોવી તમારા ફોનમાં.
તું તો બે સટરા સાતો લઈને જતા રહો એ વાહી પાહા હો. ડોહી હું કહેતો તું મને પોટતી ના મારતી ના હોય તો
તો શું કરવાનું હો?
પણ મારો હું લેવા મને એમ કહું તા
રોજ હેડન બોલ બોલ કર્યા વગર.
બસ કૂતરાની જેમ જ કરે હે જણા હોય તાણે રાગડીને તું બોલવાનું જ નહીં હો. આટલું બધું
અરે નહીં, ના ના બનાવે એવું ના બનાવે.
નાના લડતો નહીં એ તો ડોહી એમ કે નાના નહીં મોડો એમ કે હતા. આ ડોહી ભાઈ મોડો નહીં એમ કે હે. ઓ
મારો
હારું જાન તો તું
બોડો
ડોહી
હો.
આપણે બે પછી એમને ઘેર એક દાડો જઈએ આવા હું બનાવી એમ જોવા હોલી
એનો બોડી.
હો.
આપણે જોઈએ તો ખરા કેટલા લેવલમાં એમ પાવર કરી હમણાં તો હું કેવું એટલે તું મારી ખોજતી પેલા જોહી તો મારી આબરૂ કાઢી ને તું આમ હું મોણ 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 ને કોક આવટા ને તો મારી ઇજ્જત કર.
હો. હો. તો મારું મારા ના
હા પાડી મોડજે ગમ નહીં પડતો એમ ફટાફટ મોડ આપણો પાવર એટલે પાહો ડોહી.
બોલ બોલ ના કરે ના ખરું જો.
અને પેલા જોહી તું સડી ગોસી આ તો મારી આબરૂ કાઢે મને તું આજે બેહવા દે.
હજુ કોઈ નહીં બનાવે તો બેસજો તો.
અરે પણ તારી કન કન સોટીને દેવાનું એમ કહું પેલા આયા હતા હમણાં વાટો કરી આખા ગામમાં અને તું સરીને બળી હું લે મને માર દેવા જા હું હકીકતમાં પેહી જાય તો કોક આવતા ને તો જપ એમ કહું આખો દાડો મારી મારીને તો કોક એમ કે તું તો આ તો બૈરું હું ખવાતું હતી ગાલ ખુલાઈ પણ આ તો મારી મારીને ખુલી જાય હો જા ચડે સમજે ને આખો દાડો મારી ફજેતી કરી નાખ અને શિવને હાથમાં જઈને કે તું માર મમ્મી તો મારા પપ્પાનો પા
બની ગયો ભાત.
હે ભાજી નહીં બની હોય તો યાર
ચાલ છે કલાક થયો.
અરે ખવાયું પડી યાર.
અરે આ જમના આઈ મસ્તી બહુ કરે પણ.
એવું મને તો ને મને લાગે છે આ તો એ થઈ ગયું.
અલી ભાઈ તો હલી હવે થઈ ગયું રહી ગયું.
અલ્યો માસી જેટલું માસી જેટલું નાખ્યું. અલ્યો અલ્યો, શરમ આવે.
ફરીથી કરવાનું આ યાદ એવું લાગે મને.
મારે તો ખાવું જ નહીં આજ.
હે મોડી નામાં જતો રહ્યો તો કે આજુબાજુ મળતું હોય.
આટલી બાજુ ના નાખ્યો.
સજાણા થઈ જાય તમને બેયને ખાવા આયા હમ બરાતમાં.
તું બે તું બે સમજાવું પછી આ તો સમજી નાખે ને હારું ભાઈ કર્યું ને બે ને તું બે ને બે કેટલી વાર લાગે છે?
કલાક
આટલો બધો ટાઈમ લાગતો હોય ભાત બનવામાં તો?
તો એમને એમ સર જોઈ સડવા તો દો.
તેલ હક મંગાનું હો હો.
એ હોનું તેલ? હા, સિંગ તેલ.
ના, આમાં ફર્યો ને તે
મફજોનું તેલ, સિંગ તેલ
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ અલગ આવતું હોય. હારું, મફરીઓનું અલગ આવતું હોય. હજી ધોણા હોત નાખવાના મમ્મી અને આજુમાં વાત આજુમાં શું થાય?
શું થાય તા? ઓહો,
અને બધું બહુ નાખી આવો તો આપણે તો રોજ ખાવા આવું. આમ તો ગયા છે, હું કહ્યું નહીં આવું ને પછી ખાવા આવી જાઉં.
તમારે ડોહીઓ નહીં બનાવતી તો અહીં ખાવા આવો.
આ મય તો ચીપડીઓ ફરી શું ખમ તો
બેણો
આ મારી એમાંનું અમે અમે તો ખાલી આયા છે મહેમાન કહેવાય.
મસ્તી કરે ચાલુ બીજે મસ્તી કરવાની.
આ શું ખા પછી જાય વીસ રૂપિયા વાળા
ના, પાંચ રૂપિયા વાળા.
આડું જ બોલે પણ બે અબજી ચમલો પાડ્યો છે, મને તો ખબર પડતી નહીં. એવો ચાલજો મોટી મોટી આ કર પણ
આ ડોહો કર મારે રોધવાનું હતા.
કઈ ગયા
કઈ ગયા હી બોલાઈને તમારે
પાછી બાજી છટકી તો નહીં ગયું પછી
કેટલું પાડવાનું કે પછી
પાડવાનું તેલ ડોલકું જુબા
હા, પછી લઈ આવવા રે. હો
તેલ હોય તો મજા આવે, આમ છૂટો ભાત થાય.
હો,
પાંચો માં જાય એમ હાલમાં જાવ પાછી.
ઓ
અમાર શું બધું નાખ દમ ના.
ના ના ના, થોડું તેલ પાડો તો બધા ચાલે.
નાખનું નાખો. વહરાતમાં તકલીફ થાય વહરાતમાં.
પાડો જ.
બીજા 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 આ તો વિફરે જાય.
અને આ ડોહો ચોથી લેને આવે? ઘરમાં તો સામાન તો લાવતા નહીં, નામ લઈને આવી જો અહીં. આ સવલીન ત્યાંથી લઈ આવી તો અહીંયા ભાત વઘારવા બેઠી હું ને ડોહો બનવાની ના ખોલે ખોલે ઘેર આવી અને પાછા મોટી મોટી ફાડી.
અલી આ હું કરો હું તું?
મય નાખો હો
અલી આ બધું તું દાજ કાઢો, હું પેલા આબરૂની માં ફાડે તું આવું કોઈ હાચું કે ના આટલું બધું ના મને ચેતરા ચેતરા માર બધી આઈડીઓ મનાકી
હો મય નાખવાનું સજાડા થઈ જાય.
લ્યો સંજી, ખાવામાં આ ચાર વાજી જે ખાવામાં ને ખાવામાં આપણે તો વાંચ્યો કઈ આયા કરીને હારું.
અરે ભેમજી જેટલી વાર. ઓહો, હું તો એક કલાક ઊંઘીનું છે એવું લાગે.
આમ તો દબાઈને કરી લે તો રાતે ના ખાવું પડે, પણ તું હજુ અમે શેકવાનું પાડી ખાવા.
અહીં ત્યાં જઈને હું ઈચ્છા નહીં.
અરે બે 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 આ ખાવાનું તૈયાર તૈયાર થઈ ગઈ.
હો
ચાટ બાટ તો જો આવ્યા.
આવો પેલું પાણી નહીં ભરેલું.
હારું હાસુ ના કહેવાય સંજી જે ને મને તો વધુ હવે એમ કે પીપરામ
હું કે વરાજ ને
બેન લે આમાં કીધું તો ખાઈ નાખશે ડબ્બાઈ હોદે નહીં ખાવું. આ જાતે જાતે જોઈ નાખી, એમ તો વાહનો જોઈ નાખી નહીં ખાવા પડે છે.
છોકરો કાગળ બોજ આવા છે.
હા, તો બધું ખતરનાક ટેકનોલોજી બી એમ દીધું સારું તો હારું હું સોન ના
મની ઓનલાઈન આવે એવું લાગે.
ફોન એવું બચાવ કરે હતા જે તાર ખાવાની આ તો તમને ખબર.
તું આ ઠરવાનું મેલ ના લાઈ દે ડોહી. આ આપણો પાવર જોજો હા ના
મૂવી મૂવી મંગાવાય
ડુંગી બુંગી મોજ્યો તા
કશું જ નહીં, જે હોય એ ખાઈ લો. આ
ચમ આટલા જ કાઢ્યા?
મંગાયા પડી હોય આમ દેખા જાય પછી તો કોને મંગાવવું હોય આગળ.
કેવું લાગે આપણો ડોહીનો પાવર?
મજા આવે.
મજા નહીં, મજા આવે, મસ્ત લાગી એમ.
મજા હા
મેં જોયું છે
મેં તું મંગાવું,
એ ડોહી રાગડી
પેલું
મેં તું મંગાવતા.
સારું પેલું સુપર એવું લાગે,
તું દિમાગ નાખે આ ચું કહું ખાવાનું આલુ એ ઝાડું
થોડુંક ઉપર ના હોય.
કે તો ના ડોહી ગરમ ભાત ને મોઢા ઉપર જા પઠે
સારું સારું મસ્ત
પેલું
બંને બધી ફૂલાવા શું વાત છે.
બે હોય એવું લાગે મને.
લે લે દીધો લે લે, ના ખાવું હોય તો હમણાં આલત નહીં પછી.
સારું
પી લે પડે નહીં ખાઈ જાય
આ
જો ખાવા જજો પછી મંગાવી આવે.
ખાવું જોરદાર બનાવી હે પણ એક નંબર
એક નંબર એવું પડે પેલું આ જો
જોરદાર લાગે નહીં ડોહી. લે કુકુ નહીં મારા આમ ઠંડુ પીવા તા ખાંડું લે ને.
હું ગાય.
હું કોઈ દુકાન છે.
હમ.
કઈ ગયો તો આમ કરો, આબરૂ કાઢો, આમ હમા કોને બેહીનો આમ
એ તો સ્ટાઇલ હમારી.
ઘેર એમ જ કહીએ.
ને તો યાદ આવી જાય ને.
તાર સ્ટાર્ટિંગ થઈ ગયા બોલ.
કે ડોહી નતું આલી ખાવાનું?
ના ખાઈ ના આવ્યા.
ના ના
હે, તો સાટો હું લેવા
ખાઈ ના આવ્યા. સારું લાગે, સવારે સારું.
મારો ડીશો કયો અમને પાછો તો મેલજો કે
તો બી પ્રેમ તોય નાખજો થાળીઓ.
પાંચમાં તો જવાબ નહીં છે દાડીઓ બાજુ જો અને
ઓય
આમ આવજો ખાવા વાળું નોળે ના હું લેવા ખાવા.
વાત નથી પણ
બાજમતી પણ નહીં, બાકી દાડીઓ ધોઈ નાખજો કે.
મરચું મરચું જ લાગે.
હા.
તખા હું લે કે કોણ નટુ તાર હે
તમે લાવો હું લેવા લેવાનો નહીં આવા
બંધ થઈ ગયો.
તમા હું કમ નટુ આઈ તાડ આવી ને તો દંડુ લઈને વાન પાદર થી લડડી મેલવાના.
રોજ ભાઈ
આ જોજો હારી તો આવો તો વળી આ એ કઈ સોખો જ નહીં મેલી, આ સ્ટાર્ટિંગ જીભ વળી અને કે ઠેકવાનું જ નહીં કે તારા શું કરવાનું?
સાડી થઈ જાય.
મારથી તો ના કહેવાય ભાઈ બંધ એટલા તારા પહેવાટ નહીં દેવાના એમના.
આમ તો લાકડી લઈને ઉભરો તો હેડો.
હો.